નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી રહેશે ભેંસ, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં ભેંસ છે, દસથી બાર દિવસની કાચી છે અને ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. તે તમને વિડીયોમાં બતાવી શકું છું. હાલ નવથી દસ લીટર જેવું આગળના વેતરમાં દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ભેંસ હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. જેમ કે ચારે ચાર આછળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો એક લાખ પચાસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બાંભણિયા ગામ છે, કુકાવા વડિયા તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી આ ભેંસમાં. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસો છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. આ ભેંસમાં પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. સોએ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. આ આસળ પેટ ગરમી અને દૂધ સાથેની ગેરંટી આપવામાં આવશે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. આ ભેંસ પર બારથી તેર દિવસની કાચી છે અને વ્યાસે તે ચોથા વેતરમાં વ્યાસે. આગળના વેતરમાં દસ લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો એક લાખ પચાસ હજાર જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને સોએ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો તથિયા ગામ છે, ખંભાળિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ દેશી નસલ, જાફરાબાદી નસલ ટાઈપ ભેંસ તમને બતાવી શકું છું. પહેલા વેતરની ખડેલી જ છે, વેચવાની છે. હાલ પાંચ દિવસ થયા છે વ્યાણી તેના, એવું માલિકનું કહેવું છે કે ભાઈ પાંચ દિવસની વ્યાણેલી છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. પાંચ લીટર જેવું દૂધ કરે છે. દોઈ લેવાની છૂટ સો સો ટકા જવાબદાર છે તે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો એક લાખ પાંત્રીસ હજાર જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં ફેરફાર કરી આપશે. તમારે માગણી કરવાની છૂટ. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શિરોડા ગામ છે, શિરોડા મુરજી ગામ છે, જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ત્રીજા વેતરમાં વ્યાવાની છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. આઠ દિવસની કાચી છે અને આગળના વેતરમાં નવ લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે. સોએ સો ટકા જવાબદારી આ આસળ પેટ ગરમીની ટોટલ જવાબદારી સાથે આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો એક લાખ પચાસ હજાર જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, તેમાં સોએ સો ટકા ફેરફાર કરી આપશે. ઓરીજનલ જાફરાબાદી નસલ ભેંસ છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કાલેજ ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. આ પણ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. જે બધી ભેંસો છે દૂધવાળી ભેંસો રહેશે, કોઈ પણ જાતનો ફોલ્ટવાળી આપણા વિડીયોમાં આવતી જ નથી ભાઈ. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ડિટેલ્સ પણ આપવામાં આવશે. સાવ સોજી ભેંસ છે આ ભેંસ. આ આચરણની બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. એક ટાઈમનું દૂધની વાત કરીએ તો આઠ લીટર જેવું દૂધ કરે, સોએ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરીજનલ જાફરાબાદી નસલ ટાઈપ ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આઠ દસ દિવસની કાચી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આઠ દસ દિવસની અંદર વ્યાઈ જશે અને એક ટાઈમનું આઠ લીટર જેવું દૂધ કરે છે. દોવામાં પણ સાવ સોજી અને સોએ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. અને આપણે કિંમતની વાત કરીએ તો એક લાખ પચીસ હજાર જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સાપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. આ પણ બધી ભેંસો ઓરીજનલ જાફરાબાદી નસલની છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસોમાં. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ત્રીજા વેતરમાં રહેશે આ ભેંસ, વ્યાવાની વાર છે હાલ એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ ત્રીજા વેતરમાં વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. અગિયાર લીટર જેવું દૂધ કરશે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. તે તમને વિડીયોમાં બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. સોએ સો ટકા જવાબદારી લેવામાં આવશે. ચારે ચાર આસળ આ પેન્ટ ગરમી ટોટલ જવાબદારી લેવામાં આવશે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો.
હાલ કિંમત માલિક પાસે તમારે જાણી લેવાની. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નકરા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં છે, આગલા વેતરમાં પાંચ પાંચ લીટર જેવું દૂધ હતું. દોવામાં સાવ સોજી, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે અને હાલ પાંચ પાંચ લીટર દૂધ દોઈ લેવાની છૂટ, આગળ દોવાની એવું માલિકનું કહેવું છે. પાંચ પાંચ લીટર કરતી હાલ તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ભાઈ, માહિતી તમારા માલિક પાસેથી મેળવી લેવાની. શું છે આ ભેંસમાં કિંમતની વાત કરીએ તો એક લાખ દસ હજાર જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બાલોટ ગામ છે, વંથલી તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. આ ભેંસ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારીથી આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ પંદર દિવસની વ્યાણેલી છે, છ છ લીટર જેવું દૂધ કરે છે. ટોપ ક્લાસ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી છે. હાલ આપણે પંદર દિવસની વ્યાણેલી છે, છ છ લીટર જેવું દૂધ કરે છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોમાં બતાવી શકું છું અને બધી જવાબદારી આપવાની છે. કિંમતની વાત કરીએ તો એંસી હજાર જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કુંઢેચ ગામ છે, ઉપલેટા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચા લંબાઈમાં સારી છે ભેંસ, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને બતાવી શકું છું. હાલ વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાણેલી છે, દસ દિવસની વાર છે. એમ એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ ત્રીજા વેતરમાં વ્યા છે અને દસ દિવસની કાચી છે. ટોપ ક્લાસ નસલની છે. ભેંસની ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. કોઈ ખોટ ખાપણવાળી ભેંસ નથી. આ આસળની શોખી છે. આ આસળ પેટની બધી જવાબદારીથી આપવાની છે અને ફૂલ ગેરંટી સાથે આપવાની છે. દૂધ પણ આઠ લીટરની ગેરંટી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોમાં બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. વધુ માહિતી પણ તમારા માલિક પાસેથી મેળવી લેવાની.
અને કિંમતની વાત કરીએ તો એક લાખ પચીસ હજાર જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગજણા ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે દસ નંબર ઉપર પાડો. પાડો તમે જોઈ શકો છો, આ પાડો વેચવાનો છે. હાલ બે દાંતે છે અને ફૂટી ગયો છે પાડો છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરો વિડીયો બતાવી શકો છો. પાડો બહુ સારો છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કોઈ પાડા જેવો વ્યક્તિ હોય તે કોન્ટેક્ટ કરે. કિંમતની વાત કરીએ તો બેતાલીસ હજાર જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કૃષ્ણગઢ ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા પાડો જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો.